આ તરફ ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે જંબુસર એસટી ડેપોમાં બે નવી બસોનું લોકાર્પણ કરાયું છે. જંબુસર એસટી ડેપો ખાતે નાગરિકો માટે પરિવહનની સુવિધામાં વધારો કરવાના ઉદ્દેશ્યથી જંબુસર ડેપો ખાતે નવી બસોનું લોકાર્પણ ધારાસભ્ય ડીકે સ્વામીના વરદ હસ્તે કરાયું હતું. સાથે જ બસોને ખુલ્લી મૂકવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે જંબુસર તાલુકા સંગઠનના તમામ સભ્યો, વિવિધ સ્થાનિક સંસ્થાઓના ચૂંટાયેલા સભ્યો તેમજ પક્ષના તમામ કાર્યકરો કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નવી બસોની સેવા શરૂ થવાથી જંબુસર અને નજીકના વિસ્તારોના મુસાફરોને વધુ સારી અને સુવિધાજનક પરિવહન સેવાઓ ઉપલબ્ધ થશે. જંબુસર એસટી ડેપોમાં સત્તરથી અઢાર જેટલી બસો નવી આવી છે અને આવનારા સમયમાં નવી વધુ દસ બસો આવશે તેમ પણ જણાવવામાં આવ્યું હતું. આ સાથે સાથે રાજ્યના મુખ્યમંત્રી તથા ગૃહમંત્રીનો આભાર પણ વ્યક્ત કરાયો હતો.
જંબુસર ડેપો ખાતે ગુજરાત સરકારના વિભાગ દ્વારા, વાહન વ્યવહાર વિભાગ દ્વારા આજે નવી બે બસો જંબુસર ડેપોને ભેટ આપવામાં આવી છે અને એ બસને આજે સૌ કાર્યકર્તાઓ, પ્રમુખો, મહામંત્રીઓ, ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સભ્યો, આમોદ તાલુકાના, આમોદ શહેરના તમામ કાર્યકર્તાઓ અને સૌ આગેવાનો વતી તેમજ જંબુસર ડેપોના મેનેજર એવા આદરણીય નરેન્દ્રસિંહ રાઠોડ તેમજ અન્ય સૌ આ ડેપોના કર્મચારીઓ દ્વારા આજે આ બંને બસોને લીલી ઝંડી બતાવીને જે જગ્યાએ એના જે રૂટ બનાવવામાં આવ્યો છે એ રૂટ પર જવા માટે આજે લીલી ઝંડી બતાવવામાં આવી. ખાસ તો ગુજરાત સરકાર, એમાંય માનનીય આપણા સૌના આદરણીય એવા ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય મુખ્યમંત્રી શ્રી, તેમજ ગુજરાતના યુવાનોના હૃદય સમ્રાટ એવા આદરણીય ગૃહમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી એવા હર્ષભાઈ સંઘવી સાહેબનો આજના દિવસે હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.